ઉમાવાડા લેખન ઓ મારી દરિયા મટોળની દેવી આવો આવો મારી સદના વાજાની દેવી ઓ મારી નાગર દયા મણને પ્રહાર ઉતરો રે. ઉમા જાવો મેલ્યો છે પર જાવો મેલ્યો આ ચોસઠ ગઢ બાવન દુગરા ફરી વરી ને દાડો માં એ વેરાય આ બાપુ છતર સંગના દરબાર જોયા સરપણ માંડવ ઘડના ટોયો જોયો રેવો. મારી દેવી શિકોતર એ વેરાય લાયા જાવા પર હેડી છે પર જાવાના મલખ પણ મેલ્યા ને શેર પણ ભરૂચનો મહાપુરુષો આયો એ દાડો માએ વરી સવરી ગોલટ મારી રેવા. ઉમા માથે મેલ્યા પીલી વરના બાલ લા બગલ में ગાલી છે જોરી હાથ में જાલ્યા ઓશના પનોરા હવા હો વરહનું ગણપણ લીધું મારી નાગર દેશ ગોતરે અને શેર ભરૂચના પુરુષાની ઉપર ઉતરી રેવા.
ઉમાએ દાડો એ ચોઘડીએ હારી નવશે જાજનો કાફલો છે. ફુરજન ફુરજન મોણાચન ઝઘડું શા બેઠા હોય. ઓમાં ભલા બુંડી વ્યવહારિયા જોયા, ભલા બુંડી સોદાગર ઉપર નજર પડી છે. મારી દરિયાની નાગર દે કે છે લાવો વ્યવહારિયા, આહો બરો મારી દેવીનો વેણ રેવો. સર માંડવ ઘરના ટોળા માલે મેલ્યા, સર માંડવ ઘરના ટોળા મેલી બાવન ડુંગરા ચોસઠ ગઢ ફરતી ફરતી સર ભરૂચના પુરજાની ઉપર મારી દરિયાની દેવી નાગરજે ઉતરવા લાગ્યો. હારી નવશે વ્યવહારિયા ટંડલિયા કહેવાય, હારી નવશેજીના જાજનો કાફલો કહેવાયેલો હોય. માતાએ નજર મોડી ભલા ભૂંડી શેઠ વ્યવહારિયા જોયા, ભલા ભૂંડી જોવે તો ઝઘડુશા ઉપર નજર માની પડી. તે દાડ મારી દરિયાની દેવી જુઓ તો માથે ભીંડીવરના બાલ મેલેલા, હાથમાં ખોખરા પનોરાનો ઓસ ચાલેલો, લાકડીના ટેકે ટેકે હવાહો વરહનો ઘડપણો એવી રીત હાડી નવશે વ્યવહારિયા ટંડેલને વાત કરવા લાગી છે. અલ્યા વ્યવહારિયા હોણિયા લ્યા મારા હું જાવો મેલ્યો છે પર જાવા મેથી ઉતરી, પણ તમારા હાડી પણ નામ છે લ્યા જોવે જાજનો કાફલો દીકરા કહેવાય. અને આવા જાજમાં કોઈ ડાળો હું ડોશી દીકરા બેઠી નથી, ને તમારા જાજમે મન ડોશીને બેહાડો. અને દરિયાના મટણ મેં એક જો કદી મન ઓટો ખવડાવો તો તમારી કોતેર પેઢી હું દેવી તારી નાખું રે. ઉમા વ્યવહારિયા બોલ્યા, ઓ માજી લાય અમારા જાજ મેં તમારી કોઈ જગ્યા નથી, ને તમારે જાજ મેં બેહવું હોય તો આ તમારો આગવો નાવ નિભાવો અને આ દરિયાના મટોણ મેં ફરો રે.
મારી દરિયાની દેવી કે છે, ઓ વ્યવહારિયા, ઓ દીકરા, ઓળખાય તો ઓળખી જોણો, ના ઓળખાય તો તમે જોણો ને તમારું કરમ જોણે. આજ મારી નાગર દેવી વાત કરવા લાગ્યો. હારી નમશે વ્યવહારિયાને મારી દરિયાની નાગર દે શિકોતર કહેવા લાગી કે એ દીકરા વ્યવહારિયા, કોઈ દાડો આવા જાજમાં હું દેવી બેઠી નહીં, ના દરિયાના મઢોની અંદર જો મને આ જાજમાં બેહાડીને ઘૂમટો ખવાડો તો તમારું એકોતેર પેઢી બહુ બહુ તારી તારી નાખો તમને. તિલાર પેલા વ્યવહારિયા મોતીશાહ ઝઘડુશાહ વ્યવહારિયા કહેવા લાગ્યા કે ડોશીમાં તમારથી અમારા નામમાં ના બેહાય, જુઓ તો પાકી ઉંમર છે, તમારું ફોન પંખીડું જો કદાચ ગરી જાય તો અમારું આ જાજવું વપરાય, એટલે જો કદાચ તમારા જાજમાં બેહો તો તમારું આગવું નાવ નિભાવો અને પછી આ દરિયાના મઢોણમાં કફરો કરે. મારી દરિયાની દેવી મારી માથાની ઝાડ પગે પગની ઝાડ માથે જવા લાગી હોય, તારી માના વ્યવહારા વણિયા મારો રે. જો તમારાથી જો કદી આ દરિયાના મટોણમાં હવયું નાવ ના બનાવું તો મને દરિયાના મટોણની દેવીને કોણ ઓળખે ભાઈ? તારી માના ટંડલિયા મારો. અરે રે દીકરા, બિહાડી હોય તો બિહાડો, ના બિહાડવી હોય તો તમારી મરજીની વાત છે. અરે રે વ્યવહારા વાણિયા, બિહાડી હોય તો બિહાડો, ના બિહાડ્યો તમારું મન જોને, પણ એક હવાશેર હજાર મને હુઠી આલો તો બહુ સારી વાત કહેવાય. વ્યવહારિયા વાણિયા કહેવા લાગ્યા, માજી અમારી જોડે હુટી જાર ના મળે ભાઈ. વ્યવહારિયા વાણિયા કહેવા લાગ્યા, મારી અમે તો જોવે તો હાચા મોતીનો વેપાર કરીએ અને અમારી જોડે નાવ નાવ હવાશેર હજાર ના મળે કે જોવે તો હાચા હીરા મોતી મળે કે. રે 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 ઓ રો રો આ વ્યવહારિયા બોલ્યા, ઓ માજી મારો આ બાગલા ભરૂચ મેં જાવ, દુબરીશાનો મનો વ્યવહાર્યો છે. દુબરીશો વ્યવહારિયો માં તમને હવા શેર હજાર આલશે, હવા શેર હજાર આલશે. હાડી નવશે વ્યવહાર્ય મારી દરિયાની દેવી શિકોતરની મશ્કરી કરવા લાગ્યા કે માજી અમારી જોડે તો ઊંટી જાર ના મળે, અમે તો હીરા માણેકના મોતી ઝવેરાતના વેપારી કહેવાય, પણ ઊંટી જાર જોતી હોય તો દુબરી શાહ વણિયાના ઘેર મળશે. કેમ કે દુબરી શાહ વ્યવહારિયાની મશ્કરી આ હાડી નવશે ટંડેલ કરવા લાગ્યા. અરે રો રો રે એ રે રો રો રો
ઓરો રે રે રે
મારી દરિયાની દેવી ના કર દે, લાકડીના ટેકે ટેકે ભાગલા ભરૂચ મેં ઉતરી પડી. ભલા બુડી બજાર મેં ફરવા લાગી. એ રે રો રો નિહેડે નિહેડે માં ફરે ફરીએ ફરીએ ફરવા લાગી. ઓ મારા વ્યવહાર વણિયા મારા, હું સંત મલખ મેં ઉતરી પડી છે, દુબરી શાહ વ્યવહારિયાના ઘેર જવું છે. કોઈ મન દુબરી શાહ વણિયાનો ઘરો બતાવો. મારી દરિયાની દેવી દુબરી શાહના ઘેર જવા લાગ્યો માં. ઓ રો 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 એ
ઓરો રે રે.
આ દુબરી શોવણીઓ મારી દુબળીનો દાડો કહેવાય. દુબરી શાને એની અમથી દુકાન પણ પાના પણ પૈસાની ગરાકી આવતી નથી. આ દુબરી શોવણીઓ મુરા મોગરીનો વેપાર કરી રહેલો, પથ્થરોનો વેપાર પણ કરી રહેલો. દુબરી શોવણીઓ કહેવાય. દુબરી શાહ વણિયાના જોવા તો નોની અમથી દુકાન કહેવાય, પણ પાના પણ પૈસાની ગરાકી ના મળે. મુરા મોગરીનો બારમ જણ વેપાર કરે, કોથળોનો પણ વેપાર કરે ને એમ કરીને ગુજરાન ચલાવે. આ દુબરી શાહ વણિયાના જોવો તો દુબરીનો દાડો ચાલી રહેલો. દાડ મારી દરિયાની દેવીનો દુબરી શાહ વણિયાના ઘેર ટવકો પડવા લાગ્યો.
ઓ મારા દુબરી શાવણિયા મારા કઈ છે દીકરા, બાગલો ભરો જવું ફરી વરી ખોરતો ખોરતો વડે મળ્યો તારો ગરો. દુબરી શાવણીઓ મન મેં વિચાર કરે, બાબા દુબરઈ નો દાડો મારા દુબરી શાવણિયા ને ચાલે. દુબરી શાવણીઓ મન મેં વિચાર કરવા લાગ્યો કે મારે દુબરાઈ નો દાડો ચાલે ના દુબરાઈના દાડાની ઉપર આ કોણ ડોશીમાં મારા ત્યાં મહેમાન આવ્યો કે આવો માતાજી મારો રે, આવો માતાજી મારો રે,
આવો માતાજી મારો રે, આવો માતાજી મારો રે.
મારી દરિયાની દેવી એડો માં, દરિયાની દેવી એડો માં,
દરિયાની દેવી આવો માં, દરિયાની દેવી આવો માં.
આ વ્યવહારા મોણિયા જોયો માં, દુબરી સોમણિયો જોયો માં,
વ્યવહારી વાણિયો જોયો માં, વિષયાણિયો જોયો માં.
ખમા માતાજી મારો રે, ખમા માતાજી મારો રે,
હો માતાજી મારા રે, મોતી માતાજી મારા રે.
દુબરીઓ વ્યવહાર જોયો માં, દુબરી લમણીઓ જોયો માં,
દુબરી વ્યવહાર જોયો માં, દુબરી વ્યવહાર જોયો રે.
ખમા વ્યવહારા મોણિયા રે, ખમા વ્યવહારા મોણિયા રે,
અમારે વાળા વણિયા રે, અમારે વાળા વણિયા રે.
મારી દરિયાની દેવી મારી દુબરી શાવણિયાના ઘર પગલું પડ્યું, પાના પણ પૈસાની ગરાકી તે દાડ નથી. મારી દયાવંતી માતાજી, મારી હકરમી માતાનું પગલું પડ્યું, દુબરી શાવણિયાના ઘેર ગરાક ભરવા લાગ્યું હોય. પાના પણ પૈસાની ગરાકી ના મલઈની જગ્યાએ મારી દરિયાની દેવી શિકોતરનો પગ પડ્યો તે દાડા દુબરી શાવણિયાના ઘેર જવો તો ઘરાક ભરવા લાગેલું હોય. ઓણો બે ઓણાનું વેચાય નહીં, એની જગ્યાએ જોવે તો બબે ત્રણ પાંચ પાંચ રૂપિયાનો માલ વેચાવા લાગ્યો હોય એ જગોએ. ઓ રો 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 રે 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 ઓ રો રો રો.
મારી દરિયાની દેવી મારી ડબરી વાણીઓ કહેવા લાગ્યો, આવો માતાજી મારો મારે નો નિયમથી દુકોણ કહેવાય. પાના પણ કૈસાની ગરાકી ના મળે, આ ડોશીનું કર ખપાતર પગલું હોવું જોવે.